ભાવિના ભવિષ્ય સામે અંધારું. એક શિક્ષક પર ચાલે છે શાળા. ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય તરીકે દેશમાં પોતાની ઓળખ ધરાવે છે, પરંતુ તે જ ગુજરાતમાં આજે એક કડવી વાસ્તવિકતા એ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં એક શિક્ષકના આધારે પ્રાથમિક શાળાઓ ચાલી રહી છે. આવી જ એક શાળા ગઢડાના વિરડી ગામમાં આવેલી છે, જ્યાં ધોરણ 1થી 5ના 60 બાળકો વચ્ચે માત્ર એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે. તેવામાં સ્થિતિ એવી બની છે કે શિક્ષક કયા ધોરણના વિદ્યાર્થીઓને ભણાવે અને કયા ધોરણના વિદ્યાર્થીઓને નહીં. જો કે આ સ્થિતિને લઈને વારંવાર શિક્ષણ વિભાગને રજૂઆતો કરાઈ, પરંતુ બધા સરકારી બાબુઓને એસી ચેમ્બરોમાં બેસવા સિવાય કાંઈ નથી કરવું.
ધોરણ અમારે 1થી 5 છે અને એક શિક્ષક છે. અમે શિક્ષકોની રજૂઆત વારંવાર કરી છે, પણ હજુ સુધીમાં કોઈ શિક્ષક આવ્યા નથી.
અગાઉ ક્યારે રજૂઆત કરેલી આ બાબતમાં?
હા, ઘણીવાર રજૂઆત કરેલી, તાલુકા જિલ્લામાં રાજકીય નેતાઓને પણ રજૂઆત કરી, લેખિત કરી, મૌખિક કરી, પણ હજી સુધીમાં કોઈ અમારા સ્કૂલમાં જેવું જોવી એવું પરિણામ આવ્યું નથી.
સરકારને પણ અમારી વિનંતી છે કે 1થી 5 ધોરણ છે એમાં એક જ શિક્ષક છે, તો વધારાના જે શિક્ષકો છે મહેકમ મુજબ એ આપવામાં આવે અને 6થી 7 ધોરણની મંજૂરી છે એ પણ વહેલી તકે આપવામાં આવે, એટલે ગામડાના જે છેવાડાના બાળકો છે એમનું જે સારું શિક્ષણ છે એમને પ્રાપ્ત થાય એવી અમારી વિનંતી છે.
સરકારી આંકડા પ્રમાણે બોટાદ જિલ્લાની 29 શાળામાં એક એક શિક્ષક છે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી કહે છે કે જિલ્લામાં માત્ર 5 જ એવી શાળા છે કે જ્યાં એક એક શિક્ષક છે. અહીં કેટલી શાળામાં કેટલા શિક્ષક છે તે પણ ભૂલી જઈએ તો પણ વિરડી ગામની પ્રાથમિક શાળાની સ્થિતિને લઈને સવાલો ઉઠે છે. ત્યારે આ મુદ્દે અધિકારીનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
બોટાદની અંદર ખૂબ સારી રીતે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. બોટાદની અંદર, બોટાદ જિલ્લાની અંદર 5 શાળાઓ એવી છે કે જેનું મહેકમ 2 છે અને 2ની સામે એક શિક્ષક કામ કરે છે અને ત્યાં પણ શિક્ષણ કાર્ય સારી રીતે ચાલે છે. એ શાળાઓની સંખ્યા 26, 20, 9 અને 13 જેવા વિદ્યાર્થીની સંખ્યા છે, એટલે ત્યાં એક શિક્ષક ત્યાં કામ કરે છે.
આજે વિરડી ગામની સરકારી શાળામાં શિક્ષકોના અભાવને કારણે વાલીઓ પોતાના બાળકોને અન્ય ખાનગી શાળામાં મોકલવાનું પસંદ કરી રહ્યા છે અને જો આવું જ ચાલતું રહ્યું તો ભવિષ્યમાં school જ બંધ થઈ જશે. ત્યારે જોવાનું એ રહેશે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાતો કરતી સરકાર ક્યારે શિક્ષકોની ભરતી કરે છે અને ક્યારે બાળકોને સારું શિક્ષણ મળી શકે છે. Raju Baraiya, VTV news, Botad.